નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર ગુજરાતમાં હજુ 5 દિવસ સુધી આવું જ તાપમાન રહેશે અને હાલમાં અમદાવાદમાં લઘુત્તમ તાપમાન છે તે 15.9 ડિગ્રી નોંધાયું, જ્યારે 8.4 ડિગ્રી તાપમાન સાથે નલિયામાં રાજ્યમાં સૌથી ઠંડુ શહેર યથાવત છે. જ્યારે વાત કરીએ તો રાજ્યમાં અંદાજે 10 કિલોમીટરની ઝડપે ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે અને આ તાપમાનમાં વધુમાં વધુ 5 દિવસ કોઈ ફેરફાર થશે નહીં. જ્યારે રાજ્યમાં હાલ વરસાદની અત્યારે કોઈ આગાહી કરવામાં આવી નથી. તો ગુજરાતમાં અત્યારે શાકભાજીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેમાં અત્યારે શિયાળામાં બધા પાકની આવક થતાં ભાવમાં ઘટાડો નોંધાયો. જેમાં અત્યારે લીલી ભાજી છે તે 30 રૂપિયા કિલો, જ્યારે મૂળો અને ગાજરના ભાવમાં 20-30 રૂપિયા કિલોનો ઘટાડો થયો. તો આદુના ભાવમાં પણ આંશિક ઘટાડો થયો, તેમાં 200 રૂપિયા કિલો મળતા આદુ છે તે હાલ 160 રૂપિયા કિલો મળી રહ્યા છે. જ્યારે બજારમાં ટમેટાનો સૌથી ઓછો ભાવ છે તે અત્યારે 20 કિલો રૂપિયા પ્રતિ બોલાયો. તો તુવેર પણ 80થી 100 રૂપિયા અને લીલા મરચાં 60થી 80 રૂપિયા કિલોના ભાવે નોંધાયા, જ્યારે વટાણા પણ છે તે 30થી 40 રૂપિયા કિલોના ભાવે જોવા મળ્યા હતા. તો ગુજકેટની પરીક્ષાને લઈને મહત્ત્વની અપડેટ સામે આવી, જેમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા degree engineering, degree diploma pharmacy અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવતા માગતા એ, બી અને એબી ગ્રુપના એચએસસી વિજ્ઞાન પ્રવાહના ઉમેદવારો માટે ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ 2024ની પરીક્ષાની માહિતી પુસ્તિકા અને ઓનલાઈન અરજી આજથી એટલે કે 2000 જાન્યુઆરીથી 16 જાન્યુઆરી 2024 સુધી કરી શકાશે. તો રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા સરકારી શિક્ષકો માટે મહત્ત્વનો નિર્ણય લીધો છે, જેમાં મનગમતા જિલ્લામાં બદલી માટે શિક્ષકોને પસંદગી અપાઈ શકે છે. જેમાં શિક્ષકોની આંતરિક જિલ્લા ફેરબદલી માટે કેમ્પ યોજાશે અને એમાં રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા તમામ ડીપીઓને પત્ર લખી જાણ કરાઈ છે અને એમાં 31 મે 2024માં નિવૃત્ત થતા તમામ શિક્ષકોને ધ્યાનમાં રાખીને આ માહિતી એકત્ર કરવા પણ અત્યારે આદેશ કરવામાં આવ્યો છે. તો ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા રાજ્યમાં બનતી સાયબર ક્રાઇમની ઘટનાઓને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા દાહોદ, ખેડા, નર્મદા, મહીસાગર, તાપી, વ્યારા, ડાંગ, આહવા, મોરબી, દેવભૂમિ દ્વારકા, છોટાઉદેપુર, અરવલ્લી, પાટણ, બોટાદ, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર મળી સમગ્ર રાજ્યના અલગ અલગ સ્થળના 14 સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યો છે, જેમાં આધુનિક ટેકનોલોજીથી સજ્જ નવી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનો દ્વારા પોલીસ વધુ ઝડપથી અને ચોકસાઈથી કાર્ય કરીને પીડિતોની મદદ કરી શકશે અને એમાં સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર છે તે 1930 રાખવામાં આવ્યો છે.
તો ટ્રક ચાલકોની હડતાલને લઈને પેટ્રોલ ડીઝલની અછતની વાત અત્યારે વહેતી થવા મામલે મોટા સમાચાર સામે આવ્યા, જેમાં હિટ એન્ડ રનના નવા કાયદાના વિરોધમાં ટ્રક ચાલકોની હડતાલ વચ્ચે એક ચર્ચા હતી કે પેટ્રોલ ડીઝલની અછત છે. જોકે આ મામલે પેટ્રોલ ડીઝલ એસોસિએશનની સ્પષ્ટતા સામે આવી, જેમાં અમદાવાદ અને ગુજરાતમાં અત્યારે ઈંધણનો પૂરતો જથ્થા હોવાનું કહેવામાં આવ્યું છે અને આ સાથે શહેરીજનોને ઈંધણ બાબતે પણ સૂચના આપવામાં આવી છે. તો ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હોદ્દેદારોને માર્મિક ટકોર કરી, જેમાં અત્યારે તેમણે કહ્યું કે પહેલાં રોડ બનાવવામાં આવે અને પછી ગટરના નામે રોડ તોડી નાખવામાં આવે તે યોગ્ય નથી. જ્યારે આયોજન વિનાની કામગીરી કરીશું તો આખી સરકારને સાંભળવું પડશે અને આ કામની ગુણવત્તામાં કોઈ બાંધછોડ નહીં કરવી પડે. જ્યારે વધુમાં તેમણે કહ્યું કે આ કામની ક્વોલિટીમાં કોઈ બાંધછોડ કરવાની નથી અને મેયર થઈ જાવ એટલે તેમના વોર્ડમાં જ કામ કરાવે તેવું ન ચાલે. જ્યારે તેમણે વધુમાં ઉમેર્યું કે ધારાસભ્ય બની ગયા એટલે નગરપાલિકા કબજો જમાવે તેવું પણ ન ચાલે. તો સ્પર્ધાત્મક તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર આવ્યા, જેમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર મહત્ત્વની ભરતી બહાર પાડવામાં આવી છે. જેમાં આપણે જણાવી દઈએ કે આંકડા મદદનીશની કુલ 188 જગ્યા ઉપર આ ભરતી જાહેર કરવામાં આવી અને એમાં 16 જાન્યુઆરી સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે અને એમાં સંશોધન મદદનીશ વર્ગ 3 માટે કુલ 99 જગ્યા, જ્યારે આંકડા મદદનીશ વર્ગ 3 માટે કુલ 89 જગ્યા માટે ભરતી અરજી મંગાવવામાં આવી છે. તો રાજ્યના ખેડૂતોને ખેતીવાડી ખાતા દ્વારા સનેડો સાધનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજનાની અરજીઓ કરવા માટે ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને અરજી કરી હતી, જેમાં ખેડૂતો આ અરજી છે તો 29 ડિસેમ્બર 2023ના રોજ કરી હતી અને એમાં નાણાકીય લક્ષ્યાંકની 110% મર્યાદામાં વહેલા તે પહેલાંના ધોરણે આવી અરજીઓ સ્વીકારવામાં આવશે અને એમાં દરેક ખેડૂતોને વર્ષ 2024માં 25,000 રૂપિયાની સબસિડી સહાય તેમના ખાતામાં આપવામાં આવી શકે છે. બીજા સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અયોધ્યા મુલાકાતના બીજા જ દિવસે શ્રી રામ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો એક સનસનીખેજ મામલો પ્રકાશમાં આવ્યો અને આ સાથે યુપીના સીએમ યોગી આદિત્યનાથ અને યુપીએસટીપીના વડા અમિતાભ યશને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીની પણ ચર્ચા છે. જ્યારે આઈએસઆઈ સાથે સંકળાયેલા હોવાનો પણ અત્યારે દાવો કરતા એક આરોપીએ આ ધમકી ઈમેલ દ્વારા આપી છે અને જે ભારતીય કિસાન મંચના રાષ્ટ્રીય અધ્યક્ષ દેવેન્દ્ર તિવારીને મોકલવામાં પણ આવી છે અને આ મામલામાં લખનૌના સુશાંત ગોલ્ફ સિટી પોલીસ સ્ટેશનમાં હાલ એફઆઈઆર નોંધાવવામાં આવી છે. તો ગુજરાતમાં ફરી કોરોનાના કેસમાં ધીમી ગતિએ વધારો થઈ રહ્યો છે, જેમાં અત્યારે 10 દિવસ અગાઉ ગુજરાતમાં માંડ 23 એક્ટિવ કેસ હતા. જ્યારે વાત કરીએ તો રવિવારે છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં નવા 24 કેસ નોંધાયા, જેમાં મોટાભાગના કેસ અમદાવાદના છે અને હવે ગુજરાતમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા 79 થવા પામી છે, જેમાં રાજ્યમાં 11 દર્દીઓ સાજા થતાં તેઓ કોરોના મુક્ત થયા હતા અને અત્યારે સરકારી આંકડા મુજબ છેલ્લા 24 કલાકમાં એક પણ દર્દીનું મોત થવા પામ્યું નથી.
તો આ વર્ષે લોકસભાની ચૂંટણી યોજાવાની છે અને એ કારણે વર્ષની શરૂઆતમાં જ એલપીજી સિલિન્ડરની કિંમતમાં ઘટાડો જોવા મળ્યો છે, જેમાં 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડર ઉપર રાહત આપતા ઓઇલ માર્કેટિંગ કંપનીએ ફરી એકવાર કિંમતોમાં 1.5 રૂપિયાથી 4.50 રૂપિયાનો નજીવો ઘટાડો કર્યો છે, જેમાં અત્યારે ડિસેમ્બર મહિનામાં અલગ અલગ શહેરોના આધારે 39થી 44નો ઘટાડો થયો. જ્યારે આપણે જણાવી દઈએ કે ઘરેલું ઉપયોગ માટે અત્યારે સિલિન્ડર છે તે 14 કિલો છે, જ્યારે કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે તો 19 કિલો રાખવામાં આવ્યો છે. તો જમીન રીસર્વે અને પ્રમોલગેશન બાદની સ્થિતિ સુધારવાને લઈને સરકારે અત્યારે મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં જે સ્થિતિ સુધારવાને લીધે સમય મર્યાદા અત્યારે વધારવામાં આવી. જ્યારે આપણે જણાવીએ કે એક વર્ષ સમયગાળો એમાં વધારવામાં આવ્યો, જેમાં 31 ડિસેમ્બર 2024 સુધી સમય મર્યાદા વધારવા અંગેનું મહેસૂલ વિભાગે નોટિફિકેશન આ બહાર પાડ્યું. તેમજ ધારાસભ્યો, સ્થાનિક આગેવાનો દ્વારા રાજ્ય સરકારને અનેક ફરિયાદો મળી હતી અને એમાં આ વખતે રીસર્વે પ્રમોલગેશનની કામગીરીના સમયમાં અત્યારે વધારાનો ખાસ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તો ગુજરાતના સુરત અને રાજકોટમાં પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું. તે અનુસાર વાત કરીએ તો ચાઇનીઝ દોરી તુકલ વેચવા પર અત્યારે પ્રતિબંધ છે, તેમજ ધાબા ઉપર લાઉડ સ્પીકર વગાડવા ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો, તેમજ જાહેર રસ્તા પર પતંગ ઉડાવવાની પણ અત્યારે મનાઈ કરવામાં આવી છે. અને એમાં ઓનલાઈન વેચાતા ચાઇનીઝ માંઝા, પ્લાસ્ટિક દોરી ઉપર અત્યારે ખાસ બેન મૂકવામાં આવ્યો, જેમાં glass coated nylon thread, Chinese sky lantern વેચી શકાશે નહીં અને આ જાહેરનામાનો ભંગ કરનારને સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તો ભારત સરકાર તરફથી પહેલી વખત દેશના હોસ્પિટલના ઇન્ટેન્સિવ કેર યુનિટ એટલે કે આઈસીયુ વિભાગને લઈને નવી ગાઈડલાઇન જારી કરવામાં આવી, જેમાં દેશના 24 ટોપ ડૉક્ટર અને પેનલ દ્વારા તૈયાર કરવામાં આવી છે અને એમાં ઘણી મેડિકલ કન્ડિશન પણ જણાવવામાં આવી અને એને ધ્યાનમાં રાખીને આઈસીયુમાં દાખલ કરવાની જરૂર પડે છે. અને એમાં આ ગાઈડલાઇનમાં જણાવવામાં આવ્યું કે હળવી બેભાનતાની સ્થિતિ એટલે કે શ્વસન સહાયની જરૂર હોય અને આ સિવાય ગંભીર બીમારીની સ્થિતિ જેમાં કે સઘન દેખરેખની જરૂર હોય અને ઓપરેશન પછીની તબિયત બગાડવાનો ભય હોય અને જે દર્દીઓ જેઓ મોટાભાગે ઇન્ટ્રા ઓપરેટિવ જટિલતામાંથી પસાર થતા હોય તેમણે જ દર્દીઓને આઈસીયુમાં એડમિટ કરવાની જરૂર પડશે. અને આ ખાસ આ નવો નિયમ અત્યારે બદલી દેવામાં આવ્યો છે. તો આગળ આજના ખેડૂત સમાચાર આવી રહ્યા છે કે રાજકોટ માર્કેટ યાર્ડમાં જણસીની મોટા પાયે આવક થઈ રહી છે અને એમાં યાર્ડમાં કપાસ અને બટાકાની આવક થઈ હતી, જેમાં રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતા ભાવ મળતા હોવાથી ખેડૂતો દૂર દૂરથી પણ રાજકોટ માર્કેટ યાર્ડમાં પોતાનો પાક વેચવા માટે અત્યારે આવી રહ્યા છે. એમાં સૌરાષ્ટ્રમાં કપાસનું સૌથી વધારે ઉત્પાદન થાય છે અને એમાં અત્યારે યાર્ડમાં 4700 ક્વિન્ટલ કપાસની આવક નોંધાઈ હતી અને એમાં યાર્ડમાં કપાસનો ભાવ છે તે 1225 રૂપિયાથી 1500 રૂપિયા સુધીના મણ બોલાયા હતા અને એમાં અત્યારે ખેડૂતોમાં ખુશખુશીનો માહોલ પણ જોવા મળ્યો હતો.
સાથે જ માર્કેટ યાર્ડમાં બટાકાની પણ વધારે આવક થઈ હતી, જેમાં બટાકાની 3530 ક્વિન્ટલ આવક થઈ હતી અને એમાં બટેકાના ભાવ પણ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં મળી રહ્યા છે. જ્યારે બટેકાના ભાવ છે તે 130 રૂપિયાથી 500 રૂપિયા સુધી મણના પ્રતિ બોલાયા હતા. જ્યારે છેલ્લા ઘણા દિવસોથી માર્કેટ યાર્ડમાં મગફળીની આવકમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે, જેમાં યાર્ડમાં 3000 ક્વિન્ટલ મગફળીની આવક થઈ હતી અને એમાં ઝાડમાં જાડી મગફળીની આવક છે 1350 ક્વિન્ટલ થઈ હતી. જ્યારે જાડી મગફળીનો ભાવ છે તે 1120 રૂપિયાથી લઈને 1435 રૂપિયા સુધીનો બોલાયો હતો. જ્યારે ઝીણી મગફળીની આવક પણ 1350 ક્વિન્ટલ થઈ હતી. એમાં ઝીણી મગફળીનો ભાવ છે તે 1125 રૂપિયાથી લઈને 1330 રૂપિયા સુધી બોલાયો હતો. તો ઇસરો એટલે કે ભારતીય અવકાશ સંશોધન સંસ્થાએ વર્ષ 2024ની શરૂઆત ધમાકેદાર રીતે કરી, જેમાં અવકાશ એજન્સીએ નવા વર્ષના પ્રથમ દિવસે એક્સરે પોલારીમીટર સેટેલાઇટ સફળતાપૂર્વક લોન્ચ કર્યું છે. અને આ સાથે જ બ્લેક હોલના સ્ટડી મામલે આ સિદ્ધિ મેળવનાર ભારત વિશ્વનો બીજો દેશ બની ગયો છે. જ્યારે આપણે જણાવી દઈએ કે એક્સપીઓએસએટી અવકાશમાં થતા રેડિયેશનનો અભ્યાસ કરશે અને એમાં સ્ત્રોતની તસવીરો પણ લેશે, જેમાં લગાવવામાં આવેલ ટેલિસ્કોપ રામન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આ બનાવવામાં આવ્યું છે.